જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. દોસ્તો, તો બધા ખુશમાં હસ્યો અને ખુશમાં રહો તેવી ગાયમાના અંતરથી ઉમળકાથી આશીર્વાદ અને આશીષ સાથે આપણા મિની બ્લોકની શરૂઆત કરી રહ્યા કરીએ. તો સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાએ બપોર પછીનો આ સરવાનો પ્રારંભ કરી રહ્યા. તો હવે આપણે આજના સાનિધ્યમાં અહીંથી આપણે શરૂઆત કરી છે. ભગવાન, તો આ આપણું ગોકુળ ધણ સરી રહ્યું છે સૌ સૌની રીતે અને આરામ કરી અને શરૂઆત કરી શક્યા. તો આ આપણું ગૌસર અને ગૌધન અને ઔષધિ ત્રણનો મિલાપ એટલે ત્રિવેણી સંગમ. તો આ સાથે આપણે આજે શરૂઆત કરી શક્યા છીએ અને આ આપણી ઔષધિઓ જે બોરડીના ઝાડ ઉપર વેલો જે દેખાય તે છે આપણે વર્ષા ડોડી, જીવંતિકા, આ છે કુવાડીઓ. કોઈક દિવસ એના પણ પાન ગૌ માતા ગ્રહણ કરી લે છે ને આવી બધી અનેક પ્રકારની ઔષધિઓ આપણે આ જંગલની અંદર જોવા મળે છે. તો સૌ દર્શક મિત્રોને ખાસ અનુસાર કે આપણે નેચરલી ખોરાક ખવડાવીએ છીએ અને મેજોરિટી ગાય માતાની ડોકે ટોકરી બાંધીએ એટલે અવાજ પણ રણકારા કરે છે અને સૌ સૌની રીતે સૌ ગાય માતા ચરી રહી છે. તો આ આપણું આજનું બ્લોકની અંદર ઔષધિના ગુણ વિશે વાતચીત કરીએ. તો આવા અનેક પ્રકારના ઔષધિ જે આ ઝાડ આપણે લીમડાના ઝાડ ઉપર ગીલોય અને નીમ પતિ અને આ જુઓ દોડી અને જીવંતિકા પણ કહેવામાં આવે છે અને વર્ષિયા દોડી પણ કહેવામાં આવે છે. આપણે ઢેલર સરી રહી છે અને આ આપણે જે નીમની ને વાત કરતા હતા તે અહીંયા છે, જ્યાં લાલ સરોઠીનો વેલો પણ છે, જીવંતિકા પણ છે અને આ ગિલોયનો વેલો પણ છે અને આ છે ફેંગનો વેલો, સાથે ગિલોય અને વર્ષિયા ડોડી ત્રણેય સંગમ એકી સાથે. અને આ છે સરલ. તો આ આપણું પશુઓને ગંધારી પણ છે. જો આ ગંધારી કહેવામાં આવે છે અને ગંધારી. તો આ આપણું પશુધનનું કાયમનું સ્થાનિક અને સારો ખોરાક ગ્રહણ કરે છે તેમની નિશાની. જય ગૌ માતા, વંદે ગૌ.